પાંચમી તારીખને સોમવારથી વેકેશન શરૂ થાય છે, પાંચમી મેથી, જે આઠમી જૂન સુધી ચાલશે. નવમી જૂને આપણી શાળા સવારે સાત. નમસ્કાર. જી આર ભગત હાઈસ્કૂલ, ભાદરવા, તાલુકો સાવલી. આજ રોજ અમારી આ શાળામાં ધોરણ નવ અને અગિયારનું વાર્ષિક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. એ પરિણામની અંદર જે વિદ્યાર્થીઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવીને ઉત્તીર્ણ થયા છે, એ તમામને શાળા પરિવાર અને કેળવણી મંડળ તરફથી અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આ સિવાય બાકીના જે વિદ્યાર્થીઓ છે એ પણ પાસ થયા છે, એમને પણ અભિનંદન પાઠવીએ છીએ. અને આ પરિણામની સાથે સાથે વર્ષ આવનારું જે છે બે હજાર પચીસ છવ્વીસનું, એ વર્ષમાં આ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરવાના છે. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે સરકારશ્રી દ્વારા જે પાઠ્યપુસ્તકો વિના મૂલ્યે આપવામાં આવે છે, એ પાઠ્યપુસ્તકોનું વિતરણ પણ આજે આ પરિણામની સાથે કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને વિદ્યાર્થીઓ વેકેશન દરમિયાન એમના જે વિષયો છે, વિષયોની પૂર્વ તૈયારી સારી રીતે કરી શકે અને વેકેશન ખુલતા એ લોકો જ્યારે આવે ત્યારે અભ્યાસની અંદર એ વધુ સારું દેખાવ કરી શકે એવી અભ્યર્થના સાથે આ પાઠ્યપુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું છે.
આપણું નર નામ સર?
નાયક વિરલકુમાર જીતેન્દ્રભાઈ આચાર્ય.